ધોરણ સાતનો વિદ્યાર્થી. અસાંજી શાળા, અસાંજી નિશાળ બોરી ખાસી નિશાળ આઈ. અમારી શાળા માટે અમને સૌને ગર્વ છે, સ્વાભિમાન છે, એને રજૂ કરશે જયદેવ.
અહીં ઉપસ્થિત સર્વે મહેમાનો, વાલીઓ અને શિક્ષકગણો, તમને મારા નમસ્કાર. આજે હું મારી શાળા વિશે જણાવીશ, તે તમને શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. ચવાજે કે ગો વગર મારો કંસાર ને મા વગર સૂનો સંસાર. મુજી નિશાન એટલે મુજી માં, મુકે બોરી વાલી મુજી નિશાન. હાલો અને મુજી નિશાનની મુલાકાત કરાયા. પહેલા મન અને આત્માની શાંતિ લગાડી નિશાન में પ્રાર્થના में ઓમકારનાથ, અનુલોમ વિલોમ ને ત્રિવર્ણાંજલિ એ અસાંજો કાર્યક્રમ. હેવા નિશાન में મા બાપને ભૂલશો નહીં ને દેવીની જોડ સખી ઈ બહુ નવી પ્રાર્થના ઉમેર में આવી વઈ. હે અસાં પ્રાર્થના પૂરી થઈ પોઈ મેં શિક્ષક કે પગે લાગી ને ક્લાસ में નહોતા. ક્લાસ में બાય ભેગું ભેગું મેની વિષયની લાગતી માહિતી સ્માર્ટ ટીવી में બતાવવામાં અચે थी. કમ્પ્યુટર ક્લાસ જો ઉપયોગ थिए थो. મેં ધોરણ જો વારો અચે थो ને સ્માર્ટ ટીવી પર હલાવવામાં અચે थी. हिन વર્ષ જે લાઈફ સ્કિલ મેળો ને આહાર મેળો ને બાળ મેળે जी ઉજવણી हुई. હિન में મારા વિદ્યાર્થી ભારત જે અલગ અલગ રાજ્ય जा કપડાં પહેરીને આયા હુઆ ને શિક્ષક પણ ભાગ ॾिना, ई પણ અલગ અલગ રાજ્ય जा કપડાં પહેરીને આયા હુઆ. हिन વર્ષ જે લાઈફ સ્કિલ મેળે में અસાં અલગ અલગ કારીગર खे बुलायो, ई અસાંखे અચી કરે ને માહિતી ॾिनो. અસાંજી નિશાળ હર વખત બાળ હર વખત વિજ્ઞાન મેળે में पहिरियों નંબર અચે थी ને અસાં નિશાળ ते तय શિક્ષક खे શ્રેષ્ઠ શિક્ષક जो અવોર્ડ મિલ્યો आहे. અસાં નિશાળ में વડે પ્રવાસ जो આયોજન थिए थो. ખર્ચો વધારે અચે थो પર એસએમસી લાટા અને વાલી જે લીધે પ્રવાસ શક્ય બને थो. નિશાળ में जेको પ્રવૃત્તિ थिए थी उनजी अहिड़ी यूट्यूब चैनल में जिन में ई પ્રવૃત્તિयूं निहारे सघो था. जी मां वग़ैरु બાળક અધૂરો आहे तीअं અસાં નિશાળ વગર અધૂરા આહિयूं. રામ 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 મણી કે રામ રામ.
ખૂબ સરસ.